Morning, praise the Lord. હવે તેનો વડો દીકરો ખેતરમાં હતો. તે ત્યાંથી આવતા ઘરની નજીક આવી પહોંચ્યો ત્યારે તેણે ગાયનનો તથા નાચનો અવાજ સાંભળ્યો. લુકની લખેલી સુવાર્તા, તેનો 15મો અધ્યાય અને તેની 25મી કલમ. ગઈકાલની જેમ આજે પણ આ જ કલમને આપણે જોવાનું ચાલુ રાખીએ છીએ. આજનો વિચાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનદાયક નામમાં અતિ પ્રિય વાલાઓ, આજની સવારની ફરીને એકવાર આપ સર્વને પ્રેમી સલામ. ગઈકાલની જેમ આજે આ વચનને ફરીથી આપણે બીજી રીતે જોવા માટે પ્રયત્ન કરીએ. મુખ્ય ત્રણ ભાગ મને આમાં જોવા મળ્યા. એક, વડો દીકરો ખેતરમાં હતો. બે, ખેતરથી તે ઘરની નજીક આવી પહોંચ્યો. અને ત્રણ, ત્યારે તેણે ગાયનનો તથા નાચનો અવાજ સાંભળ્યો. આપણામાંના ઘણા આ વડા દીકરાની જેમ ખેતરમાં હોઈશું, ફિલ્ડમાં હોઈશું, કાર્યક્ષેત્રમાં હોઈશું, વિવિધ પ્રકારની સેવામાં હોઈશું, મતલબ વિવિધ રીતે વિવિધ પ્રકારના કામ, સેવા કાર્યમાં હોઈશું. અને એક સમય એવો આવે છે કે આપણે એ કામ, એ સેવા, એ કાર્ય કરતાં કરતાં ઘરે, એટલે કે બાપના ઘરે પહોંચી જઈએ છીએ, અથવા તો સમય થતાં પોતાના ઘરે, જ્યાં વિશ્વાસી માણસ જવાને માટે નીકળ્યો છે ત્યાં પહોંચી જાય છે. થોડું અટપટું છે, અઘરું છે, પણ ગહન છે, સમજવા માટે પ્રયાસ કરજો. આપણે વિશ્વાસીઓએ જ્યારે પ્રભુનો અનુભવ કર્યો ત્યારે અને પ્રભુની ઓળખ પ્રાપ્ત કરી ત્યાર પછી આપણા પોતપોતાના ખેતર, ફિલ્ડમાં જોતરાઈ ગયા, કાર્યક્ષેત્રમાં આપણે જોડાઈ ગયા. અને પણ એક સમય એવો આવે છે કે આપણે હવે સમયની સંપૂર્ણતાએ અથવા જીવનની સંધ્યાએ અથવા એક ચોક્કસ તબક્કે કે સમયે પોતાના ઘરે, બાપના ઘરે અથવા ઘરની નજીક આવી પહોંચીએ છીએ. અને ત્યારે હવે બસ શાંતિથી અંદર જઈ બાપના ઘરે અથવા તો ઘરની નજીક આવી પહોંચીએ ત્યારે બસ શાંતિથી અંદર જઈ બાપના ઘરમાં સનાતન સુખ, શાંતિ, આનંદ માણવાને બદલે આપણું ધ્યાન બીજે ક્યાંક ભટકી જાય છે, ડાયવર્ટ થઈ જાય છે. હા, આપણને પણ આ વડા દીકરાની જેમ વિવિધ સંગીત સંભળાય છે, ગાયન અને નાચગાન સંભળાય છે. સમજાય તો ઘણું બધું કહી શકાય. સમજદાર કો ઈશારા કાફી અને તેજીને ટકોરા અને ગધેડાને ડફણા એવી કહેવતો આપે સાંભળી જશે. મતલબ હવે તમે છેક આરે આવીને પહોંચવાની છેક છેલ્લી ઘડીએ ભટકો છો. અને આ જ તો દુષ્ટ દુશ્મનની, વેરીની, એ શત્રુની ચાલ છે આપણને ડાયવર્ટ કરી દેવાની. તમે જોજો, આ જ બાબત બને છે. શેતાન બહુ હોશિયાર છે વાલાઓ. એ જાણે છે કે આ મારો વાલો હવે છેક પહોંચી ગયો છે, એ હાથમાંથી જશે અથવા તો જવાનો છે અથવા તો જવાની છે ને. એટલે પરિપક્વ લોકો પણ બાપના સનાતન ઘરે પહોંચવાની છેક છેલ્લી ઘડીએ પણ ભટકી જાય છે. આખો દરિયો તરી ગયા પણ કિનારી આવીને આપણે ડૂબી મરવા જેવો આપણો ઘાટ થાય છે. પ્રથમ આત્મ તપાસ કરીએ, આત્મચિંતન કરીએ અને બાદમાં આસપાસ નજર કરીએ. છેક સુધી પહોંચીને પણ માત્ર આવા ગાયન, નાચગાન વગેરે અવાજ સાંભળીને, જોઈને, એને નકારાત્મક વલણથી લઈને માણસ ભટકી જાય છે. તમે જોજો, માણસ નજીક આવે પછી જ એને બધું સારું નરસું જોવા અને જાણવા મળે છે. ઘર છે વાલાઓ, એટલે ત્યાં પ્રેમ પણ છે અને ત્યાં લડાઈ ઝઘડા પણ છે, પ્રશ્નો પણ છે, સંઘર્ષ પણ છે, બધું જ છે. કહેવત છે ને કે ઘર હોય ત્યાં વાસણ ખખડે, અને એટલે કંઈ આવું છેક કંઈક આવું ના હોય. આવા અસંખ્ય અસંતુષ્ટ વડા દીકરાઓ આજે ભટકી રહ્યા છે, ખોવાઈ રહ્યા છે, જુદી દિશામાં ડાયવર્ટ થઈ રહ્યા છે. ડેલીએ હાથ દઈ પાછા આવવું. ભલા માણસ આખી જિંદગીમાં જ્યારથી એ પિતાનો અનુભવ કર્યો, એ પ્રભુની પાછળ ચાલ્યો, એ પિતાને અનુસર્યો, પિતાની સાથે રહ્યો, ખેતર અથવા જે તે કાર્યક્ષેત્રમાં, ફિલ્ડમાં કામ કર્યું ને હવે જીવનની સંધ્યાએ એ જ પિતાના ઘરે જઈ પાછા ફરનારા ભાઈ બહેનની સાથે આનંદ કરવાનું રહેવા દઈ શા માટે આપણે બિનજરૂરી અવાજ, વિવાદ, પ્રશ્નો સાંભળી એમાં પડી આ મહામૂલી, અમૂલ્ય, કિંમતી તક ખોઈ ગુમાવી રહ્યા છે? સમય હતો કે જ્યારે પિતાએ બહાર આવી વડા દીકરાને સમજાવ્યો. પ્રભુ પિતાએ પ્રભુ ઈસુમાં છેક સ્વર્ગનું સુખ છોડી બહાર આવી આ ભૂલગ નીચા થઈ આપણને સમજાવ્યા છે. અને આજે પણ પવિત્ર આત્મા એ જ રીતે બહાર આવી, આપણા હૃદયના દ્વારની આગળ આવી વિવિધ રીતે આપણને સમજાવે છે. સીધને જીદ કરીએ, શા માટે દલીલ કરીએ અને સનાતન પિતાના સનાતન ઘરમાં પ્રવેશી સનાતન સુખ, શાંતિ, આનંદ અને બાપની સાથે રહી આનંદ કરવાની તક ગુમાવીએ છીએ. સમય છે, ખંડી લઈએ, સમજી જઈએ, બાપનું કહ્યું માની ઘરમાં પ્રવેશીએ, નહીં તો હાથ ઘસવાનો વારો આવશે. સમય ચૂક્યા, તક ચૂકશો. અને પ્રભુ પિતા પરમેશ્વર આપણને બધાને જ આ બધી બાબતો સમજવાના માટે તેમની કૃપા આપો. આમીન. ધન્યવાદ.